બાપા સીતારામ બધાયને. જો આજ ખીહેર છે તો આપણે ટમેટા પોપટાનો પ્રોગ્રામ બનાવવાનો છે અને કામ થઈ ગયું છે શાક બનાવવાનું ચાલુ. જો આ ટમેટા ભરાઈ ગયા છે, આ મરચાં ભરાવા માંડ્યા છે અને આ બાજુ ખમણવાનું કામ હાલે છે, આ બાજુ ગ્રેવી બનાવવાનું કામ હાલે છે અને ફૂલ ઝપટથી કામ ચાલુ છે અને ટમેટા પોપટા બહાટી હાલે છે. તો બન્યા રહ્યો આપણા વિડીયોમાં અને શાકનો સ્વાદ કેવો આવે છે એ તો બન્યા પછી ખબર પડશે, પણ ત્યાં સુધી તમે બન્યા રહ્યો વિડીયોમાં. આપણે શાક
તો પેલા તો બધાને રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહેજો ને સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજ તો જો ખીહેર છે અને આપણે જો ટમેટા પોપટાનું શાક બનાવવાનું છે, તો આપણે બનાવી છે ગ્રેવી. તો જેને શાક ખાવું હોય આવી જો બપોરે.
આ બાજુ જો અમારે નિકુંજભાઈ અને અજયભાઈ ડુંગળી ખમણવાનું કામ હાલે છે ફૂલ સ્પીડમાં.
તે પણ તારા હાથ તો બગાડે.
અને આ બાજુ જો મસાલો ભરાઈ ગયો છે મરચામાં અને આ બાજુ જો ટમેટા છે, ટમેટા આખા ભરી દીધા છે.
ખમાઈ જાય.
આ દોસ્તાર ને મમ્મી જો
બહુ જ.
ગ્રેવીનું કામ દીધું છે, તે એ બે ગ્રેવીમાં મથે છે અને અમે ડુંગળી ને બુંગળી ને બહાટીનું કામ હાલે છે.
કોઈ દી ફોનમાં વાત નથી કરી મેં.
કા રોવા માંડી? હે,
ડુંગળી સુધારું છું.
ડુંગળી સુધારે
ખમણું છું, સુધારતી નથી.
રોવા માંડી. જો જો હવે આ બાજુ આપણે કામ હાલ પૂરું થવા આવ્યું છે અને ફાઇનલી છેલ્લે લસણે પૂગ્યા છે. હવે અમારે દોસ્તાર તો શું કરતો હોય શું ખબર. ટમેટા પોપટાના સ્પેશિયલિસ્ટ કારીગર આવડા હાથમાં ચમચો લઈને ઊભા નહીં હે. અને આમ જો મસાલો,
બાજુવાળા છે.
આમાં મસાલો જોવો તમે, આ બધો મસાલામાં કઈ ઘટે નહીં, એટલા મસાલા જોઈશે એને. કા કારીગર?
કારીગર ખાલી તેલ નાખવાના છે.
તેલ નાખવાના નથી.
મસ્તીનો સુગંધ આવી હો બાપુ.
કે વાસે
નાખી દો.
મીઠું બસ
ચટણી ખાલી કલર આવે એટલી જ નાખી.
થોડીક
હા, મસાલો તીખો છે ને.
શાકમાં
ત્રણ નાખી દો, બે નાખી.
મસાલો બહાર નીકળી જાય.
ધીમે ધીમે મેકવા માંડ તમ તારે મૂકવાનું ચાલુ થઈ ને તું મરસા મૂકવા માંડ. પાણી નાખવું પડે એમ તો પાણી નાખી દો.
ના ના, એને પૂરું બાજુ થોડો લોટ.
પાણી ભરી જાય.
તો પણ નાખી દો.
અમારા આયુષભાઈ આવી ગયા છે. આ બાજુ પાછા વિકાસભાઈ પતંગ ઉડાડીને આવી ગયા છે. અને વિકાસભાઈની પતંગ જો આ બાજુ બાંધેલી છે. અને આમાં ક્યાંક પતંગ એની સગે છે, પણ દેખાતી આપને લાલ કલર કા પતંગ. અમારા પલ્લા બાપુ જો ઉપર ઉભા ઉભા પતંગ જોવે. આ બાજુ લોટ બાંધવાનું કામકાજ હાલે છે. કાથરોટમાં હા માંડ માંડ સામે એવડો પીંડો બાંધ્યો છે. હે
એટલે ન લાગે, ખાઈ લીધે તો ભૂખ ન લાગે.
હા હા, આઈલી હતી ને આવી છે ને આ જમવા.
ડુંગળી લેતી લઈ સાવ ડુંગળી.
એક ટમેટું એક મરચું. એટલે પણ જાજુ શાક થઈ જાય. હું મારે તો હવે કરવાનું જ ચાલુ.
હું ચાલુ કરી.
ઈ ઘર વાગે પૂછી રાખ, શાક ખાવાનું કેમ?
એવું છે.
આમ ફરતે આમ પીંડીઓ પર
આપો
હમ.
રાજેશ.
તો આપણે ઉપર હાલે આપણે લઈ ખાવું પછી ખાવું. મેં તો હા તે મારો સો લઈ લે.
આમ જો, તારી સિવાય હવે કોઈ ખાવામાં બાકી નથી. <laughs> આ બધા ચોકલેટ ને ગોલા.
અમારે તો છોકરા ગોલા લેવા ગયા હતા. પાછા કેટલાક ગોલા લઈ આવ્યા. જો આવા પતંગ છોકરા ગોલા લેવા ગયા હતા.
મારા ભાઈ થી ચાચા હે.
5:30 વાગ્યા લઈ ગયા હતા. ગોલા લઈ આવ્યા છે. ગોલા, બિસ્કીટ, લાડવા. તમારા છોકરા કોઈ ગોલા લેવા ગયા હતા પેલા. ગોલા લઈ આવ્યા.
હવે આજ આપણે અહીંયા ખીહેર પૂરી થઈ ગઈ છે અને ગામમાં હવે કોક કોક પતંગ ઉડે છે. હા, તો આજનો ખીહેર
સો સો
તો હવે આજનો ખીહેરનો દી પૂરો. તો તમને આજનો વિડીયો અમને અમારો કેવોક લાગ્યો એ કમેન્ટ કરો. અને જો હવે અમારે આ પતંગ ઉડાડીને ઉડાડીને થાકી રહ્યું એવું લાગે કે ફિરકી જાલીને જાલીને.
એ આ દેખી આ ગીરી.
એ દોસ્તાર, આ દોસ્તાર તાર બાઉ છે. હાલ હાલે દોસ્તારે તો મોરું પહેર્યું હાઈ છે. કહી દે બધાને લાઈક શેર કરે.
તો હવે અમે આ વિડીયો પૂરો કરી દઈએ. હેન થઈ ગઈ. અને આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.
માદે ઝાપટ, એ માદે ઝાપટ, માદે ઝાપટ માદે.
<laughs>